નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી સાયબર આરકે ચેનલમાં. મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ રેશન કાર્ડ બંધ થવાના તેર કારણો નવા સામે આવી રહ્યા છે. મિત્રો, તો વિડીયોને આપણે લાંબો નહીં કરીએ, એટલે કે મિત્રો વિડીયો ચાલુ કરીએ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે આવતા મહિનાનું અનાજ બંધ થવાના સંપૂર્ણ રીતે માહિતી આપણે રેશન કાર્ડની લઈને આવી ગયા છીએ. મિત્રો, તો ચાલો મિત્રો વિડીયો ચાલુ કરીએ. તમામ લોકોના રેશન કાર્ડ બંધ થશે. એપીએલ, બીપીએલ કે એએવાય કોઈપણ કેટેગરીના હોય રેશન કાર્ડ બંધ થશે, જો આ તેર કારણો તેને લાગુ પડતા હશે તો. મિત્રો, રેશન કાર્ડ બંધ થવાના સરકારે જાહેર કર્યા તેર એવા કારણો જેમાં તમારો સમાવેશ થતો હશે તો તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે. મિત્રો, તમારું રેશનકાર્ડ બંધ થશે, જાણો કયા કારણો છે. મિત્રો મિત્રો આ નીચેના કારણો તમારું રેશન કાર્ડ બંધ થશે. આપણે કારણોની તેર કારણો છે, તેમાં પહેલા કારણની વાત કરીએ તો સરકારી કર્મચારી, એટલે કે સરકારી કર્મચારી તરીકે ગણાતા હશે તેનું રેશન કાર્ડ બંધ થઈ જશે. મિત્રો, બીજા કારણની વાત કરીએ તો કોઈ પણ સભ્યનો મહિને પંદર હજારથી વધુ આવક ધરાવે છે તે રાજ્યના સરકારી નક્કી મર્યાદા મુજબ જો આવતા હશે તો તેનું રેશન કાર્ડ પણ બંધ થવા જઈ રહ્યું છે. મિત્રો, ત્રીજા નંબરની વાત કરીએ તો આવકવેરા વ્યવસ્થાનું કર ચૂકવનારા, એટલે કે આવકવેરો વધારે પૂરતો હશે તેનું પણ બંધ થવાનું છે. મિત્રો, ચોથા નંબરની વાત કરીએ તો કંપનીનો ડાયરેક્ટર કાર્યધારક, એટલે કે કંપનીનું ડાયરેક્ટર હોય તો પણ રેશન કાર્ડ બંધ થવા જઈ રહ્યું છે. મિત્રો મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો જીએસટી ધરાવતા વ્યક્તિ ત્રણ ઓવરથી પચીસ લાખ સુધીનું વધુ હોય એવું નિયંત્રણ થયું થયેલું વ્યક્તિને પણ રેશન કાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો મિત્રો આપણે છઠ્ઠા કારણની વાત કરીએ તો વાર્ષિક આવક છ લાખથી વધુ ધરાવતા વ્યક્તિને પણ રેશન કાર્ડ બંધ થશે. મિત્રો, સાતમા નંબરની વાત કરીએ તો પ્રાઇવેટ કાર કે મોટર વાહન ધારકો માટે પણ. આઠમા નંબરની વાત કરીએ તો મકાન ધરાવતા જમીનનો જથ્થો મર્યાદિત, એટલે કે વધારે પૂરતો જથ્થો ધરાવતા વ્યક્તિને પણ રેશન કાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો, ચાર રીતે વિકસિત કામગીરી હેઠળ મર્યાદામાં અનુસાર ખરીદાયેલા જમીનની મિલકત, એટલે કે તમે જમીનમાં પણ વધારે પૂરતો જમીન માલિક હોય તો પણ તેનું રેશન કાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો, રેશન કાર્ડના બાર મહિના સુધી લાભ મેળવ્યા વગર હોય તો પણ બહાર મૂકી શકાય, એટલે કે રેશન કાર્ડમાં તમે બાર મહિના સુધી લાભ મેળવ્યો જ ન હોય તો તેનું પણ રેશન કાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો, આપણે અગિયારમા મિત્રોની વાત કરીએ તો મિત્રો ડુપ્લિકેટ નામ હોય અથવા કે અહીંયા રાજ્યમાં પ્રવેશ કરનારા કાર્ડ ધારકોનું પણ રેશન કાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો, ડુપ્લિકેટ એટલે ખોટા નામથી ધરાવતા વ્યક્તિ, બહારના રાજ્યના કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય તેની વાત કરીએ છીએ. બારમા નંબરની વાત કરીએ તો મૃત એટલે કે પાત્ર લાભાર્થી મૃત્યુ પામેલા લોકો, એટલે કે રેશન કાર્ડમાં જે નામ ધરાવતા હોય તેનું અત્યારના હાલમાં સમયમાં મૃત્યુ થઈ ગયું હોય તેનું પણ રેશન કાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો, તેર નંબરની વાત કરીએ તો એક સભ્યના ઉપર અઢાર ઉંમરથી ઓછી હોવી કાયદેસર કાર્ડ ધારક તરીકે ગણાય છે. મિત્રો, એટલે કે અઢાર વર્ષથી ઓછા હશે તેનું કાયદેસર કાર્ડમાં નામ ગણાશે નહીં. મિત્રો મિત્રો આ તેર કારણો એપીએલ, બીપીએલ અને એવાય તમામ લોકોને લાગુ પડે છે. આવતા મહિને અનાજ બંધ થઈ શકે છે મિત્રો, રેશન કાર્ડ બંધ થવાના કારણે. મિત્રો, તો ખાસ આ વિડીયો તમારા માટે હતો.
રેશન કાર્ડની માહિતી જાણવા માટે મિત્રો આજે સબસ્ક્રાઈબ કરો સાયબર આરકે ચેનલને. મિત્રો, આપણે સરકારી યોજના, સરકારી ભરતી તમામની વિશે આપણે માહિતી એટલે કે વીડિયો લાવતા હોઈએ છીએ. મોસ્ટ ઓફલી વીડિયો આપણે રેશન કાર્ડની માહિતી માટે લાવતા હોઈએ છીએ. મિત્રો, અત્યારે સબસ્ક્રાઈબ કરો આપણે સાયબર આરકે ચેનલને. મિત્રો, તો મળીએ આપણે નવા વિડીયોમાં મિત્રો.